હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન, જેની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો તમારે એંસીમાંથી એંસી ગુણ સરળતાથી મેળવવા હોય તો કેવી રીતે મેળવાય? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે એ તમે સંપૂર્ણ નિહાળજો, જેથી તમને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા મદદરૂપ થાય. તેમજ તમામ વિષયના કોઈ વિદ્યાર્થી મિત્રોને વિડીયો લેક્ચર જોવા હોય તો તમામ વિષયના વિડીયો લેક્ચર પણ મળી જશે. ક્યાંથી મળશે આ બધું જણાવો, બરાબર? પ્રથમ પરીક્ષાના પેપર ઘણા જોતા હોય તો એ બી મળી જશે, ટેન્શન કંઈ લેવાનું છે નહીં. આપણે તો માર્ક્સ વધવા જોઈએ, પણ એના માટે મહેનત પણ કરવી પડે. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલું, પ્રાચીન સમયમાં માનવી શેના પર લખાણ કરતો હતો? તો ભુર્જ વૃક્ષની આંતરછાલ પર. નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? અભિલેખો. ઇતિહાસ માનવ સમાજના કયા કાળની માહિતી આપે છે? ભૂતકાળ. કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? તો સમ્રાટ અશોક. કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? ઋગ્વેદ. ઘણીવાર સાલવારીને બીસીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? બીસીઈ વડે. ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? તો ઈસુ ખ્રિસ્ત. ઐતિહાસિક સ્ત્રોતનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? પુરાતત્વ શાસ્ત્રી. અને તાંબાના પતરા પર કોતરીને લખાતા લખાણને શું કહેવામાં આવે છે? તામ્રપત્રો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે સરસ મજાના ઉપયોગી તમે જે પેપર સેટ દર વખતે તૈયાર કરો છો સોલ્યુશન સાથેના તેમજ સોલ્યુશન વગરના પણ, તો અમારે એ બાળકોને જોતા હોય તો તો મળી જશે મિત્રો ધોરણ છ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્ન પત્રો, બરાબર? એનું સંપૂર્ણ સોલ્યુશન ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ ત્રીસ થી વધુ પણ પ્રશ્નપત્રો. આ સિવાય તમારે જે ઓલા વિડીયો લેક્ચર જોતા હતા એ બી મળશે. આ બધું ક્યાંથી મળશે સર? તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો કરો છો ને, તો ત્યાં જઈને આપણે આ એપ્લિકેશનનો યુઝ કરો, કારણ કે લાખો મિત્રો અત્યારે પરીક્ષાના સમયમાં આ ડાઉનલોડ કરી રહ્યા છે અને પેપર મેળવી રહ્યા છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્વાધ્યાય પોથી, આ બધું જ તમને મળી જશે મિત્રો. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને તમારા જે વિષયમાં તકલીફ હોય એ વિષયના વિડીયો નિહાળી શકશો. ક્લિયર થાય છે? ટૂંકમાં અહીંથી બધું જ મળી જશે. ચાલો આગળ વધીએ. નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્ર, સિક્કા, ઇમારતો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, પ્રાણીઓના હાડકાઓ વગેરે છે. હસ્તપ્રતોમાં કઈ કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? તો હસ્તપ્રતોમાં સંસ્કૃત અને પ્રાકૃત અને તમિલ વગેરે ભાષાઓમાં લખાણો જોવા મળે છે. નીચેના વિધાનો માટે યોગ્ય કારણ આપો. અગ્નિના ઉપયોગથી માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું છે. જો મિત્રો આ તૈયારી માટેના મોસ્ટ આઈએમપી પેપરો છે, બરાબર? સારી એવી તૈયારી માટે આ વ્યવસ્થિત કરશો તો તમને મોટા ભાગનું પૂછાશે. ખેતીના કારણે આદિ માનવના ભટકતા જીવનનો અંત આવ્યો. આદિ માનવો પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા હતા. આદિ માનવો ભટકતું જીવન ગાળતા હતા. ચલો વિધાનોમાં યોગ્ય શબ્દ લખી ખાલી જગ્યા પૂરો. કાલીબંગાન હાલ રાજસ્થાન રાજ્યમાં આવેલ છે. સિંધુ ખીણની સભ્યતા સિંધુ નદીના કિનારે વિકસી હતી. પૂર અને ભેજથી બચવા મકાન ઓટલા પર બાંધવામાં આવતા. લોથલ ભોગાવો નદીના કિનારે આવેલ છે. ઋગ્વેદમાં દસ મંડળો છે. સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કાલીબંગાન સ્થળેથી મળી આવ્યા. ધોળાવીરાની નગર રચના ત્રણ ભાગમાં વહેંચાયેલી હતી. ચલો બંધ બેસતા જોડકા જોડો. જનપદ, વર્તમાન સ્થળ, તો મિત્રો એ ડાયરેક્ટ જવાબ જ લખ્યો છે. અંગ તો પૂર્વ બિહાર આપણે લખી નાખ્યું છે. અવંતી માળવાનો ઉચ્ચ પ્રદેશ, તો લખાઈ ગયો જવાબ બીજાની અંદર. મગધ દક્ષિણ બિહાર, કાશી તો એમાં વારાણસી અને મત્સ્ય એટલે કે જયપુર. રેડી? નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. રાજાશાહી અને લોકશાહી વચ્ચેનો તફાવત ટૂંકમાં આપો. તો રાજાશાહી, મિત્રો આ તફાવત લગભગ કોઈને મળે એમ નથી, પણ આપણે અહીંયા સરસ રીતે આપેલો છે. તો રાજાશાહી લોકશાહીના તમારે મુદ્દાઓ લખવાના છે જે એકબીજાથી વિરુદ્ધ હોય, બરાબર? અને વ્યવસ્થિત જો topic wise step by step, પહેલો મુદ્દો, આ બીજો, આ ત્રીજો, ચોથો. તો પહેલો મુદ્દો છે સામે વિરોધી જ પહેલો મુદ્દો હોવો જોઈએ, તફાવત એને કહેવાય. રેડી? હાલો આગળ. ગણરાજ્ય એટલે શું? તો ગણરાજ્ય એટલે પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. મગધમાં કયા ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું હતું? તો નાગવંશ, નંદવંશ અને હર્યક વંશ.
માગ્યા મુજબ જવાબ આપો. સૂર્યમંડળ બનાવો અને બધા ગ્રહોના નામ લખો. બરાબર, તો તમારે સૂર્યમંડળ બનાવવાનું કે ભાઈ વચ્ચે સૂર્ય, બરાબર, પછી પેલો બુધ, બીજો શુક્ર, ત્રીજો પૃથ્વી, ચોથો મંગળ, એવી રીતે. ટૂંકનોંધ લખો ચંદ્ર ગ્રહણ. તો ચંદ્રગ્રહણ વિશે ટૂંકનોંધ લખવાની છે. ત્યાર પછી ટૂંકનોંધ લખો ગ્રીનિચ રેખા, તો એના વિશે બી ટૂંકનોંધ છે. સંકલ્પનાઓ સમજાવો. અક્ષાંશ, બરાબર, અક્ષાંશ કોને કહેવાય, પરિભ્રમણ કોને કહેવાય. ચલો, પૃથ્વીના ગોળા પર મુખ્ય અક્ષાંશ વૃત્તોને નામ નિર્દેશ સાથે દર્શાવો. કર્કવૃત, વિષુવવૃત્ત, મકરવૃત્ત, ઉત્તર અક્ષાંશ, દક્ષિણ અક્ષાંશ, બરાબર, બધા વૃત્તોને. ખરા ખોટા. ઓઝોન વાયુ સૂર્યના પાર જાંબલી કિરણોથી પૃથ્વીના પરના સજીવોને બચાવે છે, તો ખરું. વાતાવરણને નરી આંખે જોઈ શકાતું નથી, ખરું. મૃદાવરણને ઘનીભવન તરીકે ઓળખવામાં આવે છે, ખોટું. પૃથ્વી સપાટી પર જમીન ભાગ કરતા પાણી ભાગ ઓછો છે, ખોટું. જીવાવરણમાં સજીવ સૃષ્ટિનો સમાવેશ થાય છે, ખરું. નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ ત્રણ. છોકરા છોકરીના ભેદભાવ વિશે સમજાવો. વિડીયો પોઝ કરીને લખી શકો છો, બરાબર. એમાં હજી બે મુદ્દા એડ કરવાના છે. થઈ ગયા? ઓકે, ચાલો. આપણા દેશમાં કઈ કઈ બાબતોમાં વિવિધતા જોવા મળે છે, તો એ પણ તમને વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું થશે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. આપણા દેશના લોકો કયા કયા ધર્મ પાળે છે તેના ધર્મ સ્થળો જણાવો. તો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ, જરથોસ્તી, યહૂદી. એમના ધર્મસ્થળ મંદિર, મસ્જિદ, ચર્ચ, દેરાસર વગેરે. ચલો ટૂંકમાં જવાબ આપો. સરકારના મુખ્ય પ્રકાર કેટલા છે, કયા કયા? તો ત્રણ, લોકશાહી, સામ્યવાદી, રાજાશાહી. સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો સાયકલિંગ કરતી વખતે તમારે કેટલાક મુદ્દાઓ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખવાના છે. પેલા ત્રણ મુદ્દા લખી નાખો વિડીયો પોઝ કરીને, બાકીના બીજા ત્રણ મુદ્દા લખી નાખો, બરાબર. લોકશાહી એટલે શું? તો લોકોનું લોકો માટે લોકો વડે ચાલતું તંત્ર એટલે લોકશાહી. ઝીબ્રા ક્રોસિંગ એટલે શું? તો પટ્ટાવાળો ઘોડા જેવું આફ્રિકાનું ચોપગા પ્રાણીનું શરીર પર કાળા પટ્ટા હોય છે, તો આવા પટ્ટાઓ રસ્તા ઉપર દોરવામાં આવે છે, આથી તેને ઝીબ્રા ક્રોસિંગ કહે છે. ચલો ખોટા શબ્દો પર ચેકો મારો. લોકશાહીમાં સત્તા લોકોના હાથમાં હોય છે, તો નેતા ઉપર ચેકો. ટ્રાફિકમાં લાઇટમાં લીલી લાઇટ આગળ વધવાનો સંકેત આપે છે, તો લાલ ઉપર ચેકો. રાજાશાહી સરકારમાં રાજા હોય છે, તો લોકશાહી ઉપર ચેકો. સ્કૂલ બસનો કલર પીળો હોય છે, તો લીલા ઉપર ચેકો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને સરસ મજાના સંપૂર્ણ સોલ્યુશન તમને મળી ગયું. તો આવી રીતે તમારે બીજા પેપરો જોતા હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. અને બીજું, તમે જે અમને પેપર મોકલવાના છો, દર વર્ષે મોકલો છો, એ એક્ઝામ પેપરમાં આપણે મૂકી દઈશું, જે તદ્દન ફ્રીમાં હશે, બરાબર. કોઈ અમદાવાદવાળો મોકલે, કોઈ નવસારીવાળો મોકલે, કોઈ ગીર સોમનાથ, કચ્છ, એમ જુદા જુદા જિલ્લામાંથી મોકલે પેપર, તો આપણે અહીંયા પેપર મૂકી દઈશું, બરાબર. અલગ અલગ સ્કૂલમાં અલગ અલગ પેપર હોય, તો જેથી કરીને વિદ્યાર્થી મિત્રોને તૈયારીમાં ખબર પડે, એ હેતુથી છે.
ક્લિયર થઈ છે? હા, એ બધું ફ્રીમાં હશે, અહીંયા પેપર હશે તે. ચાલો, તો દરેક વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય અથવા તો નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત થાય એ માટેની વેદ ડિજિટલ પરિવાર વતી બધાને બેસ્ટ ઓફ લક, શુભકામનાઓ. મિત્રો, ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી અમે તમને ઉપયોગી વસ્તુ સરળતાથી પૂરી પાડી શકીએ. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.